નર્મદા જિલ્લાના ઐતિહાસિક રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણીનું આયોજન તારીખ 16 અને 17ના રોજ કરવામાં આવ્યું છે. પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે ગતરોજ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં બપોરે 3:30 કલાકે હરસિદ્ધિ માતાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દ્વારા દર્શન, પૂજા, આરતી કરી ઢોલ નગારા, બેન્ડ બાજાના આનંદ ઉલ્લાસ સાથે માની રથયાત્રા નીકળી હતી, જેમાં સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને મંદિરના ટ્રસ્ટી, ભક્તો, બહેનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હર્ષોલ્લાસ અને ગરબે ઘૂમી માની ભક્તિ ભાવપૂર્વક શોભાયાત્રા કાઢી હતી. ઠેર ઠેર માતાજીના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંતોષ ચોકડી, સફેદ ટાવર, સ્ટેશન રોડ થઈ રાજરોક્ષી વગેરે સ્થળોએ વેપારીઓ દ્વારા માની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉત્સાહ ઉમંગ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નગરજનો દ્વારા ઠેર ઠેર ભાવિક ભક્તો માટે ઠંડા પાણીની પરબ, શરબત, છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રાજપીપળાના મહારાજા વેરી સાલજી મહારાજ 450 વર્ષ પહેલા માતાજીને ઉજ્જૈનથી રાજપીપળા લાવ્યા હતા અને આજે જે હરસિદ્ધિ માતાનું મંદિર ઐતિહાસિક અને લાખો ભક્તોની આસ્થા શ્રદ્ધાનું પવિત્ર કેન્દ્ર છે, જ્યાં નવરાત્રિ અને પ્રાગટ્ય ઉત્સવ વખતે ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહ ઉમંગથી ભાગ લઈને ધન્યતા અનુભવે છે. હિન્દુ દેવસ્થાન કમિટી સંચાલિત હરસિદ્ધિ માતા મંદિર ટ્રસ્ટ અને યુવક મંડળ સ્વયંસેવકો દ્વારા મહોત્સવનું ભવ્ય આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આ વર્ષે પણ મંદિરને લાઇટિંગ અને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે.
આવે એ પ્રકારનું છેલ્લા 3 વર્ષથી આયોજન થાય છે અને એના કરતાં પણ આ વર્ષે ભવ્ય પ્રકારનું આયોજન થયું છે. આ 3 દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે. આવતીકાલે આજે નગરયાત્રા છે, આવતીકાલે યજ્ઞ છે અને પછી બીજા દિવસે પણ વિસર્જનનો સરસ ખૂબ ભવ્ય રીતના મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાજપીપળા હરસિદ્ધિ માતાનું મંદિર એટલે સમગ્ર ગુજરાતભરના લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આશીર્વાદ દેવા માટે આવે છે. અને હું પણ વર્ષોથી જ્યારથી સમજણો થયો છું ત્યારથી મા હરસિદ્ધિના આશીર્વાદ લેવા આવું છું અને દરેકે દરેક ક્ષેત્રની અંદર આજે જે મારી પ્રગતિ છે મા હરસિદ્ધિના આશીર્વાદના કારણે છે. હરસિદ્ધિ માતાના શ્રદ્ધાથી જે પણ કોઈ પ્રાર્થના કરે છે, એની સ્તુતિ કરે છે, તો ચોક્કસ એની પ્રાર્થના માતાજી સાંભળે છે. અને આજે હરસિદ્ધિ માતાના પ્રાગટ્ય દિવસે મા હરસિદ્ધિને પણ પ્રાર્થના કરું. રાજપીપળા નર્મદા જિલ્લાનો તો જ્વલંત ભવ્ય વિકાસ થાય, પરંતુ સમગ્ર ગુજરાતનો પણ ભવ્ય વિકાસ થાય એવી માતાજી કૃપા કરે એવી પ્રાર્થના કરું છું.
રાજપીપળા વિસ્તારમાં ફર્યા. એને લઈને આજે ફરીથી આ બીજું વર્ષ છે કે માતાજીની આ ભવ્ય નગર યાત્રા નીકળી રહી છે, ત્યારે અસંખ્ય ભાવિક ભક્તો આ યાત્રામાં જોડાવા માટે ગામે ગામથી અને દૂર દૂર રહેતા અનેક માતાજીને પોતાના કુળદેવી માનતા લોકો પણ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે આ GUJARAT માં એક કોયલા ડુંગર ઉપર માતા હરસિદ્ધિનું મંદિર આવેલું છે અને બીજું આ રાજપીપળા મુકામે માતા હરસિદ્ધિનું આ મંદિર આવેલું છે. ત્યારે અનેક ભાવિક ભક્તોની શ્રદ્ધાનો, આસ્થાનો વિષય છે અને લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક માતાજીના આ નગર યાત્રામાં ઉર્જા મળી રહે અને શક્તિનો સંચય થાય અને રાજપીપળાનું ખૂબ જ વિકાસ થાય, લોકોનો વિકાસ થાય, લોકોની સાથે સાથે દરેક લોકોને આ માતાની જે ભક્તિ છે, ભક્તિ કરવાનો જે સમય મળ્યો છે, ત્યારે અનેક લોકો આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ઉત્સાહભેર અનેક લોકો જોડાય છે અને બેન્ડ વાજા સાથે, વાજિંત્રો સાથે, પરંપરા અનુસાર, રજપૂત સમાજની પરંપરા અનુસાર વાજિંત્રો સાથે અને અનેક રજપૂત સમાજની આ કુળદેવી કહેવાય છે એટલા માટે કે જ્યારે અહીંયા જ્યારે રાજાઓનું શાસન હતું ત્યારે રાજા વિજયસિંહજી છેક ઉજ્જૈનથી માતાજીને અહીંયા રાજપીપળા મુકામે લાવ્યા હતા અને માતાજીના પગલા આ નર્મદા જિલ્લાની આ પવિત્ર ભૂમિ પર આવ્યા હતા. ત્યારે માતાજીની આસ્થા સાથે જોડાયેલો આ વિસ્તાર અને આ જે ભક્તિભાવથી જોડાયેલો છે, ત્યારે નવી ઉર્જા અને નવા શક્તિના સંચય સાથે આ યાત્રા ખૂબ જ ગૌરવભેર, આસ્થાભેર નીકળી રહેલી છે.
રાજપીપળાની નગરમાં વસેલી મા હરસિદ્ધિ જગતજનની નો પ્રાગટ્ય મહોત્સવ, તૃતીય પ્રાગટ્ય મહોત્સવ 2025 16/3/2025ના રોજ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજની આ નગર યાત્રામાં ઉપસ્થિત હજારોની મેદનીના ભક્તોનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. માની કૃપાથી આ તૃતીય પ્રાગટ્ય મહોત્સવમાં લાખો રૂપિયાના દાનની ગંગા વહેનારા ભક્તોના અથાગ પ્રયત્નોથી આ કાર્યક્રમ સંપૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે 17 તારીખે સવારે 51 ઘોડા સાથે નવચંડી યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ત્યારબાદ સાંજે 5 વાગે શ્રીફળ હોમાવી માતાજીની મહાઆરતી રાખવામાં આવેલ છે. સાંજે 800 જેટલી બાળાઓને કુમકુમથી પૂજન કરી એમનું સન્માન કરી ભોજન પ્રસાદી આપી એમને ગિફ્ટ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ત્યારબાદ 20,000 ભક્તજનોનો મહાપ્રસાદીથી સ્વાગત કરવા માટે જીમ કમ્પાઉન્ડમાં સાંજે 6:30 કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. અને આ સંપૂર્ણ કાર્યક્રમ ભક્તો થકી, સમાજ થકી, દરેક પ્રકારના સંગઠનો થકી, રાજા મહારાજાના કુટુંબના વડીલો થકી આશીર્વાદ અને દાનની સરવણીથી આ સંપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થવાને આરે છે. ત્યારે સૌને વિનંતી કરીશ, આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર થાય અને માની કૃપા સૌ પર વસે એવી આશા, અપેક્ષા અને પ્રાર્થના સાથે.